ફ્રાન્સના પેરિસમાં ઓલિમ્પિક બે હજાર ચોવીસનો રંગારંગ પ્રારંભ થયો છે અને આ વૈશ્વિક રમતોના મહાકુંભમાં ભારતના એકસો સત્તર ખેલાડીઓ ભાગ લઈ રહ્યા છે અને પોતાનું શ્રેષ્ઠ પ્રદર્શન આપવા તૈયાર છે. ગુજરાતના ત્રણ હોનાર ખેલાડી પણ આ ઓલિમ્પિક્સમાં ભાગ લઈ રહ્યા છે. ભારતને વર્ષ બે હજાર અઢાર અને બે હજાર બાવીસમાં કોમનવેલ્થ ગેમ્સમાં ગોલ્ડ મેડલ જીતાડનાર સુરતના હરમીત દેસાઈ પર સૌ કોઈની નજર છે. પેરિસમાં પુરુષ ટીટી પ્રથમ રાઉન્ડમાં ચીન સામે ટકરાશે, જેની ઉપર દેશભરના લોકોની નજર. ટેબલ ટેનિસમાં માનવ ઠક્કર અને શૂટર ઈલાવેનિલ વાલારિવન ગુજરાત અને દેશનું ગૌરવ વધારવા સજ્જ છે. ઓલિમ્પિક્સ રમતોમાં વધુને વધુ મેડલ્સ મેળવી આપણા ખેલાડીઓ ભારતીય તિરંગો પેરિસ ઓલિમ્પિક્સમાં લહેરાવે તેવી સૌ દેશવાસીઓની મનોકામના. એટલું જ નહીં, સૌ ભારતવાસીઓ ચીયર ફોર ભારત માટે પણ ઉત્સુક છે. તો હરમીત દેસાઈ કે જેના પર સૌ કોઈની આશા છે, તેના પર નજર છે. સાડા પાંચ વર્ષની ઉંમરથી જ ટેબલ ટેનિસમાં તેણે રમત રમવાની શરૂઆત કરી હતી ટેબલ ટેનિસની, અને અત્યારે તે અત્યારે પેરિસ પહોંચી ચૂક્યા છે. નેશનલ અને ઇન્ટરનેશનલ રમતમાં તેમણે મેડલ મેળવ્યા છે અને ગુજરાત સરકારની જે શક્તિદૂત યોજના છે તેના કારણે પણ તેમને સારો એવો લાભ મળ્યો છે. નવ ગોલ્ડ, છ બ્રોન્ઝ અને એક સિલ્વર મેડલ હરમીત દેસાઈ મેળવી ચૂક્યા છે. કોમનવેલ્થ ગેમ્સમાં તેમણે ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું હતું અને હવે પેરિસ ઓલિમ્પિકમાં પણ તે મેડલ લઈ આવે તેવી આશા છે. દેશના પ્રથમ નંબરના ટેબલ ટેનિસના ખેલાડી છે હરમીત દેસાઈ. તેમણે આ સિદ્ધિઓ પ્રાપ્ત કરેલી છે. હરમીત દેસાઈ શક્તિદૂત યોજનાનો એ કેટેગરીના ખેલાડી છે. હરમીત દેસાઈ જે ગુજરાત સરકારની શક્તિદૂત યોજના ચાલે છે તેમાં એ કેટેગરીના ખેલાડી છે. વર્ષ બે હજાર ઓગણીસમાં રાષ્ટ્રપતિ દ્વારા તેમને અર્જુન એવોર્ડ પણ એનાયત કરવામાં આવ્યો હતો. હરમીત દેસાઈને અર્જુન એવોર્ડ વર્ષ બે હજાર ઓગણીસમાં એનાયત થયો હતો. હવે વાત કરીશું ઈલાવેનિલ વિશે, જે અમદાવાદમાં શૂટિંગની તાલીમ તેઓ મેળવી ચૂક્યા છે. અમદાવાદમાં તેમણે શૂટિંગની તાલીમ મેળવી છે. સંસ્કારધામ શૂટિંગ રેન્જથી તેમણે શરૂઆત કરી હતી. ઈલાવેનિલ કે જે અત્યારે પેરિસ પહોંચી ચૂક્યા છે તેમના પર પણ સૌ કોઈની નજર છે. અમદાવાદમાં તેમણે ટ્રેનિંગ લીધી હતી. બે હજાર અઢારમાં જુનિયર વિશ્વ કપમાં તેમણે ગોલ્ડ મેડલ મેળવ્યો હતો. ફરી એકવાર તે હવે પેરિસ ઓલિમ્પિકમાં ગોલ્ડ મેડલ લાવે તેવી સૌ કોઈને આશા છે. દસ ગોલ્ડ, બે સિલ્વર અને બે બ્રોન્ઝ મેડલ તેમના ખાતામાં પહોંચી ચૂક્યા છે. ઈલાવેનિલ વાલારિવન કે જે આટલા બધા મેડલ મેળવી ચૂક્યા છે. આ બધી તમામ તેમની સિદ્ધિઓ છે. તે પણ ગુજરાત સરકારની શક્તિદૂત યોજનાના ખેલાડી છે અને શક્તિદૂત યોજના થકી તેમને તમામ પ્રકારની સુવિધાઓ પણ ઉપલબ્ધ થઈ છે. જન્મે તેઓ તમિલ છે, પરંતુ તેમની કર્મભૂમિ અમદાવાદ છે. અમદાવાદમાં જ તેમણે ટ્રેનિંગ મેળવી, અમદાવાદમાં જ તે તૈયારી કરી રહ્યા છે અને હાલ તે પેરિસ પહોંચ્યા છે. પચીસ વર્ષીય ઈલાવેનિલ શૂટિંગમાં વિશ્વમાં આઠમા ક્રમાંકે આવે છે. જી હા, આખા વિશ્વમાં તેમનો આઠમો ક્રમાંક છે શૂટિંગમાં. હવે વાત કરીશું માનવ ઠક્કર વિશે. તે પણ પેરિસ પહોંચ્યા છે અને પાંચ વર્ષની ઉંમરથી જ તેમણે પ્રેક્ટિસની શરૂઆત કરી હતી. ફક્ત પાંચ વર્ષની ઉંમરે જ તેમણે શરૂઆત કરી હતી અને આઠ વર્ષની ઉંમરે તે સ્ટેટ ચેમ્પિયન બની ગયા. ફક્ત ત્રણ વર્ષની અંદર જ તેમણે આ ખિતાબ હાંસલ કરી લીધો, સ્ટેટ ચેમ્પિયન બન્યા આઠ વર્ષની ઉંમરે. અને શક્તિદૂત યોજનામાં પણ તે જોડાયા. વર્ષ બે હજાર ચૌદથી તે શક્તિદૂત યોજનામાં જોડાયેલા છે. ગુજરાત સરકારની આ યોજના છે કે જેમાં ખેલાડીઓને સુવિધા આપવામાં આવે છે, તમામ પ્રકારનું પ્રોત્સાહન આપવામાં આવે છે. માનવ ઠક્કર પણ એ શ્રેણીમાં સામેલ છે શક્તિદૂત યોજનામાં. તેમણે પણ અનેક સિદ્ધિઓ હાંસલ કરી છે અને હવે તેમના પર પણ સૌ કોઈની નજર છે. મેન સિંગલમાં દેશમાં તેમનો બીજો ક્રમાંક આવે છે, આખા દેશમાં તેમનો બીજો રેન્ક છે મેન સિંગલમાં. તો આ ત્રણે ત્રણ જે ગુજરાતના સિતારાઓ છે તેમના પર નજર છે. માનવ ઠક્કર, હરમીત દેસાઈ, ઈલાવેનિલ, આ ત્રણે ત્રણ જે ગુજરાત તરફથી પ્રતિનિધિત્વ કરી રહ્યા છે, આમ તો દેશ તરફથી, પરંતુ ગુજરાતની વાત કરીએ તો આ ત્રણ ખેલાડીઓ કે જેમના પર પણ સૌ કોઈની નજર. માનવ ઠક્કર ઇન્ટરનેશનલ સ્પર્ધામાં સાત સિલ્વર અને સાત બ્રોન્ઝ મેળવી ચૂક્યા છે. આ બધી સિદ્ધિઓ તેમણે પ્રાપ્ત કરી છે. આ મેડલ તેમના ખાતામાં આવેલા છે અને હવે વધુ એક ગોલ્ડ તે લઈ આવે તેવી સૌ કોઈની હાલ આશા છે. પેરિસ ઓલિમ્પિક્સ કે જેમનો હવે રંગારંગ શુભારંભ થઈ ચૂક્યો છે, આ તમામ ખેલાડીઓ પર સૌ કોઈની નજર.